કતારગામ પાટીદાર સમાજની વાડી સામે આવેલ મૂર્તિબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીસ્વામિનારાયણ મંદિર કારેલીબાગ-વડોદરા તથા કુંડળધામ દ્વારા વર્ચ્યુઅલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોવિડ ગાઈડલાઇન સાથે લોકો જોડાયા હતા.
આજકાલ દુનિયામાં સાયબર ક્રાઇમ ખૂબ જ તીવ્ર ગતિથી આગળ વધી રહ્યું છે. દુનિયાભરમાં અનેક લોકો સાયબર ક્રાઇમથી ત્રાહિત છે. વિશ્વમાં અનેક લોકો ઇન્ટરનેટનો ઉપયોગ પણ કરી રહ્યા છે, ત્યારે આજના સમયે સાયબર ક્રાઇમથી કઈ રીતે બચવું તે અંગે સંવાદ રવિવારે યોજવામાં આવ્યો હતો. આ સંવાદ કતારગામના પાટીદાર સમાજની વાડીની સામે આવેલ, એટલે વાડીની સામે આવેલા શ્રીસ્વામિનારાયણ મંદિર મોટીબાગ ખાતે હાલ કુંડળધામ દ્વારા વર્ચ્યુઅલ સાયબર સિક્યુરિટી સેમિનાર યોજવામાં આવ્યો હતો. ભારતના સુપ્રસિદ્ધ સાયબર સિક્યુરિટી એક્સપર્ટ સાકેત મોદીએ સેમિનારનું સંબોધન કર્યું હતું, જેમાં શ્રીસ્વામિનારાયણ મંદિર સાથે સંકળાયેલા ભક્તો દેશ અને દુનિયાના વિવિધ દેશોમાં જોડાયા હતા. તો સુરતમાં પણ વર્ચ્યુઅલ સાયબર સિક્યુરિટી સેમિનારમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા હતા અને ભદ્રતા સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન પણ મેળવ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી દેશ અને વિદેશમાં સાયબર ક્રાઇમ સિક્યુરિટી વિશે અનેક સેમિનારોનું સંબોધન કરનાર સાકેત મોદીએ વડાપ્રધાન મોદી સાથે પણ ભારતની સાયબર સિક્યુરિટી અંગે વિસ્તૃત ચર્ચા પણ કરી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G twenty news.